જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને અત્યારે વાગ્યા છે સવા ચાર જેવું થયું અને વિદિશાને અત્યારે ખાવા છે રવાના પુડલા. આજે શનિવાર છે એટલે વિદિશા વહેલી આવી ગઈ સ્કૂલેથી. તો જો હું બનાવું છું રવાના પુડલા, ઢોસા જેવા જ સરસ થાય. અને આજે બનાવવાની છે અળવીની ચિપ્સ, તો મિત્રો એની રેસીપી પણ બતાવીશ. રવાના પુડલા બનાવવા માટે મેં અહીંયા રવો લઈ લીધો છે અને આમાં થોડુંક દહીં નાખી અને પછી પાણી નાખી અને પલાળી દઈશ દસ પંદર મિનિટ અને મીઠું નાખી દેવાનું, એટલે આના મસ્ત થઈ જાય, ઢોસા જેવા જ સરસ લાગે. જો રવામાં દહીં નાખી દીધું છે અને મિક્સ કરી લઈશું. પછી નાખી દઈશ થોડુંક પાણી. અને રવો આમે પાણી વધારે પીવે, છાશ નાખવી હોય તો છાશ નાખીને કરી શકીએ. હું તો પહેલાં દહીં નાખીને કરી લઉં, પછી નાખીને પાણી નાખીશ ને બેટર તૈયાર થઈ જશે. જો વિદિશા આવી ગઈ રસોડામાં કામ કરાવવા, એને આવું બધું કરવું બહુ ગમે. એમને આમ ઊભો રાખ. હા,
બહુ થીક બેટર છે રે.
બીજું શું કરે તો?
હું આને હલાવડાવવાના બેટરને.
બસ હવે
હમ હા, કેટલું થીક છે. અને આ છે વિદિશા.
બે ચોટલા વાળી. તો બેટર થઈ ગયું રેડી અને હજી દસ મિનિટ થશે ને એટલે આ બધું પાણી પી જાય.
જો કેટલું થીક છે મિત્રો.
અને વિદિશા બનાવશે નહીં પુડલો આનો,
ના ના,
તો કોણ બનાવશે?
હમારી માતાશ્રી.
તો મિત્રો જો પુડલા કરવા માંડી, મસ્ત થાય પુડલા, એકદમ સરસ. જો આ છાટલા ઢોસા જેવા જ સરસ લાગે તાત્કાલિક અને એકદમ ઓછા તેલમાં થઈ જાય. તો બંને બાજુ જોડવું આ પુડલાને, ઢોસા જેવા જ લાગે, રવા ઢોસા જેવા, એકદમ સરસ.
અને જો આ ચટણી બનાવીને રાખી હતી ફ્રીઝરમાં, એટલે ફ્રીઝરમાં પંદર દિવસ સુધી ચટણી એવી ને એવી રહી. પછી આમાં દહીં નાખીને ઢીલી કરી દીધી. વિદિશાને આપી આવું. વિદિશા અહીંયા બેઠી છે જમવા, જોઈ ખાય છે.
ચલો મિત્રા, ચંબા.
મજા આવે વિદા? આજે વહેલી વહેલી બેસી ગઈ નહીં?
તે લાગે છે ને મેં ખાધા પણ બહુ મસ્ત છે. તો મિત્રો, જરૂરથી ટ્રાય કરજો. અરે, ફૂંક મારતી છે.
અહીંયા મેં અળવીને પણ જો ચાર પાણીથી ધોઈ અને કુકરમાં બાફા માટે રાખી દઈશ પાણી નાખીને. અને અહીંયા પુડલાઈ બની ગયા. મિત્રો, અત્યારે અમે જઈએ છીએ અન્નપૂર્ણા માતાજીના દર્શન કરવા. અન્નપૂર્ણા માતાજીનું વ્રત ચાલુ થઈ ગયું અને રાયપુરમાં બહુ જૂનવાણી મંદિર છે, તો ત્યાં દર્શન કરવા જઈએ. આ રાયપુર બજાર છે ને અહીંયા હવે લાગશે થોડાક દિવસ પછી પતંગની બજાર લાગી ગઈ દુકાનમાં ફિરકી ને. અત્યારે આવ્યા છે અન્નપૂર્ણા માતાજીના દર્શન કરવા રાયપુર, તો સામે છે માતાજીનું મંદિર. રાયપુર દરવાજા છે અને બિલકુલ એની બાજુમાં જ થોડેક જ અંદર આવીએ ને ત્યાં અન્નપૂર્ણા માતાજીનું મંદિર છે. અહીંયા જો અળવી બફાઈ ગઈ છે, હવે આપણે કાઢી લેશું અને આની છાલ ઉતારી લેવાની અળવીની.
તો મમ્મા ત્યારે ઉતારી રહ્યા છે છાલ.
જો આ અળવીની છાલ ઉતારું, અને આ અળવી છે ને બહુ જ ચીકણી હોય છે, એટલી ચીકાશ પડતી હોય ને. આની ચિપ્સ અમારા વિદિશાને, દિનેશને બધાને બહુ ભાવે. ચલો મિત્રો, અળવીની ચિપ્સ ખાવા. ઘણા આનું શાકે બનાવે, શાક તો અમે તો કોઈ દિવસ શાક નથી બનાવ્યું. અળવી ચીકણી બહુ જ હોય અને ઠંડી જોરદાર છે અત્યારે અમદાવાદમાં. અમારે અમારે ઘરમાં તો એટલી બધી ઠંડી નથી લાગતી, બહાર નીકળીએ ને તો બહુ જ છે ઠંડી. જો તો એકદમ ચીકણી હોય છે.
જો આ છાલ ઉતરી, અળવી અને અળવી બાફેલી.
આમ દેખામાં આવી લાગે પણ આની ચિપ્સ એકદમ સરસ થાય. તળાઈ જાય ને પછી તો જરાય ચીકાશ પડતી ન લાગે. ચિપ્સ તો બહુ જ સરસ લાગે ખાવામાં. પછી એના ઉપર મીઠું અને મરીનો ભૂકો છાંટી ખાવાની એવી રીતે બહુ ભાવે.
હમ હમ
ફરાળમાં ખવાય અળવીની ચિપ્સ. આ અળવીની ચિપ્સ કરી લીધી અને અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અને હવે કરી લઈશું મસાલો. તો આ છે જો મરીનો પાવડર, એક ચમચી મરીનો પાવડર લઈ લઈશ અને એક ચમચી લઈ લઈશ નમક. આ બંનેને મિક્સ કરી પછી અળવીની ચિપ્સ તળાઈ જાય ને એની ઉપર છાંટી દેવાની, એકદમ સરસ લાગે. હમણાં તેલ ગરમ થઈ જશે ને એટલે આપણે આ ચિપ્સ નાખી દઈશું અંદર. તેલ ગરમ થઈ ગયું અને ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની. ચિપ્સ આપણી તળાવા જ આવી છે, એકદમ આવી બ્રાઉન કલરની થાય ને ત્યાં સુધી તળવા દેવાની, એકદમ સરસ લાગે ક્રન્ચી. જ્યાં ચિપ્સ તળાઈ ગઈ છે. ચાલો મિત્રો, કોની છે ફેવરિટ ચિપ્સ અળવીની? જો જરાય ચીકણી ના લાગે તળાઈ જાય ને પછી. આ ચિપ્સ તળાઈ ગઈ ને એની ઉપર છાંટી દઈશું મસાલો. અને આ ચિપ્સ મારી વિદિશાની તો બહુ જ ફેવરિટ છે. વિદો,
ચાલો મિત્રા, મારી ફેવરેટ અળવી ખાવા.
અહીંયા જો અળવીની ચિપ્સ તળાય છે અને અહીંયા પુડલો કરવા રાખી દીધો છે, કારણ કે અળવીની ચિપ્સ તળાતા વાર લાગે એટલે ફટાફટ ભેગો પુડલો થઈ જાય. અત્યારે જમી કરી લીધું અને હવે જો વાસણનો ઢગલો છે, ઘસવાના છે અને ઠંડી જોરદારની છે, ઠંડા પાણીમાં એવી કંટાળો આવે. કંઈ નહીં, હમણાં બેસી એટલે તો ઘસાઈ જાય, ફટાફટ ઉટકી નાખશું બીજું હું. આટલો વાસણનો ઢગલો છે મારે ઘસવાનો. તો હાલો વળગી જાય કામે અને મિશન ચાલુ કરી દઈએ, વાસણ ઘસી લઈએ પછી ફ્રી.